નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં આજવા રોડ ખાતે આવેલ પરિવાર સ્કૂલ પાસે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પર્યાવરણ જાગૃતિ લાવવા રેલી યોજી અને ડિવાઈડર વચ્ચે છોડ રોપવામાં આવ્યા છે. વડોદરા શહેરમાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા શહેરમાં આજવા રોડ ખાતે 30થી વધુ સંસ્થાઓ વિશ્વ પર્યાવરણ દિવસની રેલીમાં જોડાઈ હતી. સાથે જ ડિવાઈડરની વચ્ચે છોડ રોપવામાં આવ્યા હતા. માનવ જીવનની સલામતી માટે પર્યાવરણને સુરક્ષિત અને સંરક્ષિત રાખવાની જરૂર છે. આ હેતુ માટે દર વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. લોકોને પર્યાવરણ વિશે જાગૃત કરવામાં આવે છે અને પર્યાવરણની જાળવણી માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે.
આપણે બધા જ જે પ્રકારે જોઈએ છે, ગ્લોબલ વોર્મિંગ જે ઘટના જ છે, આજકાલ ગરમીનો અહેસાસ પણ ખૂબ વધારે થઈ રહ્યો છે. એના ભાગરૂપે 40 જેટલી સંસ્થાઓ ખૂબ પ્રેમથી અને ઉત્સાહથી આજે વિશ્વ પર્યાવરણ દિવસે મહાવીર હોલ ચાર રસ્તાથી કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તાની વચ્ચે આવેલા ડિવાઈડર, જે વડોદરા મહાનગરપાલિકા ગાર્ડન અને બેન્કર્સ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ મુખ્યત્વે આ બંનેના સહયોગથી અન્ય અન્ય સહયોગી સંસ્થાઓ જે જોડાય છે, એમાં આપણે ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, બાળકો, વડીલો આ બધા જ જોડાય છે. ત્યારે આપણા માધ્યમથી શહેરીજનો પણ એક વૃક્ષ વાવવાનું પ્રણ લે અને છોડમાં રણછોડની જે ઉક્તિ છે એને સાર્થક કરે. આપણે જોઈએ છે કે આજકાલ પ્લાસ્ટિકનો પણ ખૂબ ઉપયોગ થયો છે, ત્યારે પ્લાસ્ટિકને નાથવા, બેન કરવા, શરમ છોડો થેલો અપનાવો જે સૂત્ર વડીલો શાકભાજી અથવા ખરીદી કરવા જતા હતા ત્યારે થેલો લઈને જતા હતા, એ જ દિશામાં ફરીથી એ સિસ્ટમને અપનાવવા આપણે બધા કમર કસીએ અને વધુ પ્રમાણમાં વૃક્ષારોપણ થાય. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. આપણા માધ્યમથી આ સંદેશ લોકો સુધી પહોંચે એવી આપણી એક શુભેચ્છા.
આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે આજે મહાવીર હોલ ચાર રસ્તા પાસે જે સફાઈ અભિયાન અને પ્લાન્ટેશનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એના અનુસંધાનમાં આજરોજ બેન્કર્સ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ અને જુદી જુદી 40 જેટલી એનજીઓ જોડાયેલી છે. ખરેખર મોટી સંખ્યામાં નાગરિકો પણ ઉપસ્થિત છે. આપ જાણો છો જેવી રીતે આટલી મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત છે તો આપણે બધા ભેગા થઈને પ્લાન્ટેશન કરીને પર્યાવરણને શુદ્ધ કરી શકીશું અને સફાઈમાં પણ ખૂબ સારી સફળતા મેળવી શકીશું, મને વિશ્વાસ છે. લોકોને અપીલ છે કે કચરો કચરાપેટીમાં નાખો, ડોર ટુ ડોરમાં જ નાખો અને ત્યાં સાથ સહકાર આપશો તો ખરેખર વડોદરા શહેરને આપણે સ્વચ્છ બનાવી શકીશું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.